નમસ્કાર, નિર્ભય ન્યૂઝમાં આપનું સ્વાગત છે ને હું છું આપની સાથે હિરલ પરમાર. સામાજિક અને શૈક્ષણિક ક્ષેત્રે જોડાયેલા એવા mahipatsinh chauhan આપણી સાથે નિર્ભય ન્યૂઝમાં જોડાઈ ગયા છે અને આપણે એમની સાથે એમની પાસેથી જાણીશું કે આખરે એમને ફેસબુક લાઈવ થઈને કોંગ્રેસ પાસે લોકસભાની ટિકિટ માંગવાની જરૂર કેમ પડી. મહિપતસિંહ, પહેલા તો નિર્ભય ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
જી, thank you so much કે મને મારા વિચારો કે મારી જે વાત રજૂ કરવા માટે એક પ્લેટફોર્મ આપ્યું.
જી બિલકુલ. તમે થોડા દિવસ પહેલા ફેસબુક લાઈવ કર્યું હતું અને ફેસબુક લાઈવ કરીને તમે કોંગ્રેસ પાસે ખેડાની devusinh chauhan સામે લડવા માટે ટિકિટ માંગી હતી.
જી જી
કેમ ટિકિટ માંગવી પડી?
ટિકિટ એટલા માટે માંગવી પડે છે કારણ કે યુવાઓને અત્યાર સુધી ફક્ત ઝંડા પકડવા માટે અને રેલીઓનો ઉપયોગ કરવા માટે ઉપયોગ કરવામાં આવે છે. સામેથી ક્યારે કોઈ યુવાને કે કોઈ સક્ષમ હોય કે કોઈ રાજનીતિની અંદર આગળ વધે એના માટે ધ્યાન આપવામાં નથી આવતું. એટલે ન છૂટકે એક એવું એક એવી જગ્યા ખબર નહીં મને લાગ્યું કે મારે કોંગ્રેસનું ધ્યાન દોરવું જોઈએ અને કદાચ ભારતની અંદર એવું પહેલો વ્યક્તિ હઈશ કે જે કોંગ્રેસ પાસે ટિકિટ માગે છે. બાકી અત્યારે મતલબ ભાજપની જે અત્યારે પરિસ્થિતિ છે અને જે દાવો કરી રહ્યા છે કે છવ્વીસમાંથી છવ્વીસ અને પાંચ લાખ કરતા વધારે લીડ, એટલે એની સામે લડવાની વાત કરવી એ બી બહુ મોટી વસ્તુ છે. એટલે કદાચ કોંગ્રેસે આ બાબતમાં વિચારવું જોઈએ.
જી બિલકુલ. તમે જે રીતે સમાજ સેવા કરી રહ્યા છો, તમારું ખુદનું એટલું ફેન ફોલોઈંગ છે, તો તમને એક સિમ્બોલની જરૂર કેમ ઊભી થઈ? સમાજ સેવા તો તમે આમ પણ કરી શકો છો ને, તો પાર્ટીના સિમ્બોલની જરૂર કેમ પડી?
રાજનીતિ અને સમાજ સેવા બંને વસ્તુ જુદું છે. મારો મેઇન વસ્તુ, મારો મેઇન કન્સેપ્ટ છે, મારો મેઇન શોખ છે એ રાજનીતિ છે. સમાજ સેવા હું એ પાર્ટ ટાઈમ કરું છું. મને ઠીક છે, મારી પાસે સમય વધે છે, એની અંદર હું જેટલી સોશિયલ એક્ટિવિટી કરી શકું એ ટ્રાય કરું છું, પણ અંતિમ લક્ષ્ય મારું રાજનીતિ છે. કારણ કે મને ખબર છે કે જે હું કરવા માંગુ છું, જે ઈચ્છું છું એ કદાચ સામાજિક પ્રવૃત્તિથી કદાચ હું બહોળા વર્ગમાં નહીં પહોંચી શકું. એકમાત્ર રાજનીતિ જ એક એવી જગ્યા છે જ્યાંથી મારું જે ડ્રીમ છે, મારું જે સપનું છે, જે હું ભારત જોવા માંગુ છું, એ કદાચ રાજનીતિમાંથી જ શક્ય બને એવું છે. સો ફાસ્ટલી અને બહુ મોટા લોકોને વધારે, મતલબ મોટા પ્રમાણના લોકોને લાભ પહોંચાડવા માટે રાજનીતિ એ સૌથી વધારે ઝડપી કદાચ બની રહેશે મારા માટે.
આ તો તમે તમારા તરફથી વાત કરી, પણ કોંગ્રેસ તમને ટિકિટ શું કામ આપે?
સાચી વાત છે, કોંગ્રેસ ટિકિટ મને શા માટે આપે કે એમના માટે પ્રશ્ન હોય કે મહિપતસિંહ અમારા કોંગ્રેસમાં નથી, મહિપતસિંહે પાર્ટી માટે હજી સુધી કંઈ કામ નથી કર્યું, મહિપતસિંહ કોંગ્રેસમાં જોડાયેલા વ્યક્તિ નથી. એટલે પ્રાથમિક તરીકે જો કોઈનો હક બને છે તો એ કોંગ્રેસના કાર્યકર્તાનો અથવા કોઈ એવા વ્યક્તિનો બને જેને કોંગ્રેસ માટે કામ કર્યું હોય. પણ હું એ એ લોકોનું બી હું ધ્યાન દોરું કે જે લોકો કોંગ્રેસમાંથી ભાજપમાં જાય છે એ ક્યાં કોંગ્રેસમાં ભાજપની અંદર જોડાયેલા વ્યક્તિઓ છે, પાર્ટી વિરુદ્ધના લોકો છે, રાત દિવસ ગાળો આપતા હોય છે સામાસામી, છતાં જે જોડાય છે બીજે દિવસે એમને પાર્ટી ટિકિટો આપી દે છે. તો એક એવો વ્યક્તિ તમારી પાસે ટિકિટની માંગણી કરી રહ્યો છે જે એકલા હાથે ભાજપના નેતાઓ સામે, જે ભાજપની આખી ફોજ છે ખેડાની અંદર, એની સામે એકલો ઝઝુમી રહ્યો છું સાત વર્ષથી. તો અને જે લોકો છે કોંગ્રેસની અંદર એમને કેટલું કામ અને શું કામ કર્યું છે કદાચ એ કોંગ્રેસને મારા કરતા વધારે ખબર છે. તો ચોક્કસ કોંગ્રેસે વિચારવું જોઈએ કે મહિપતસિંહ એક સારો ઉમેદવાર બની શકે. અને હું હા આપના માધ્યમથી એક ચોક્કસ વાત કહીશ કે મારી તો એવી કોઈ મોટી લિંકો નથી કે મને મોટા મોટા નેતા ઓળખતા હોય કે નેતા સાથે સીધો સંપર્કમાં હોઉં, પણ ચોક્કસ આપના માધ્યમથી કહી શકું કે એક વખત અજમાવે તો આખા ગુજરાતને ખબર પડશે કે કોઈ લડે છે. કારણ કે કોંગ્રેસની અંદર અત્યારે પરિસ્થિતિ છે, બધાએ હથિયાર ફેંકી દીધા છે, કોઈ બોલવા તૈયાર નથી, કોઈ લડવા તૈયાર નથી. બિંદાસ ભાજપના જે ઉમેદવારો છે એ બોલી રહ્યા છે કે અમે પાંચ લાખ સાત લાખથી લીડથી જીતીશું, પણ સામે કોંગ્રેસ તરફથી કોઈ પણ પ્રતિક્રિયા આપવાવાળો વ્યક્તિ નથી. તો મહિપતસિંહ તૈયાર છે, તમે બસ આદેશ આપો, બાકી કામગીરી કરવાની તૈયારી છે આપણી.
પણ મહિપતસિંહ, આપણે ભૂતકાળમાં પણ તમારી વાત કરીએ કે ભૂતકાળમાં તમે આપમાંથી આપમાં પહેલા જોડાયા અને પછી થોડાક જ સમયમાં તમને ત્યાંથી ટિકિટ ન મળી, એ બાદ તમે રાજીનામું પણ આપી દીધું. તો શું તમને લાગે છે કે કોંગ્રેસ એમના માટે આ રિસ્ક લેશે તમને ટિકિટ આપવા માટે?
અઘરું છે ચોક્કસ. મારી જે કાર્ય પદ્ધતિ રહી છે, મારી જે વિચારસરણી રહી છે, કદાચ પાર્ટી માટે બહુ અઘરો વિષય છે કે મહિપતસિંહને મતલબ પાર્ટીની અંદર જોડવું હોય એટલે ચિંતાનો વિષય ઓલવેઝ રહે. પણ મારી જે પદ્ધતિ છે એ જગજાહેર છે. હું ઓલવેઝ સાચું બોલું છું, જ્યાં ખોટું થતું હોય ત્યાં બિંદાસ અવાજ ઉઠાવું છું, એ મારું કામ રહ્યું છે. અને ખરેખર સાચી રાજનીતિ કરવી છે, સાચી રીતે રાજનીતિ કરાવી છે, તો ચોક્કસ મહિપતસિંહનો ઉપયોગ કરી શકે છે કે મહિપતસિંહ કોઈના દબાઈના આવીને ખોટું કામ ક્યારેય નહીં કરે. એટલે એકદમ જે છે એ સામે બોલવાવાળો વ્યક્તિ છું, કોઈની પાછળ વાત નથી કરતો. એટલે રાજનીતિની પરિભાષા મારી થોડી જુદી છે. પણ કોંગ્રેસ પાસે અત્યારે જે પરિસ્થિતિ છે, જ્યાં સુધી કોઈ યુવાઓ નવા જોડવાની વાત આવે તો એવા કિસ્સા કોંગ્રેસની અંદર નથી. પણ હું સામેથી ઈચ્છું છું કે કોંગ્રેસ મને જોડે અને આખા ગુજરાતની અંદર કોંગ્રેસની અંદર એક નવી ચેતના ફૂંકવાની જવાબદારી સ્વીકારવા તૈયાર છું. કદાચ માની લો કોંગ્રેસ મને ટિકિટ નથી પણ આપતી, તો પણ હું છવ્વીસે છવ્વીસ સીટો ઉપર પ્રચાર કરવા માટે સાથે જ મારી સાથે જોડાયેલા તમામ એ ચાહક મિત્રો એમને સાથે જોડીને હું કોંગ્રેસ માટે કામ કરવાની મારી તૈયારી છે. Because of જે ખોટા લોકો જ રાજનીતિ કરી રહ્યા છે, ખોટી રીતે રાજનીતિ કરી રહ્યા છે, જે કામગીરી કરવી જોઈએ નથી કરી રહ્યા, ત્યાં મને ગુસ્સો છે, ત્યાં દ્વેષ છે. એટલે બેસી રહેવું એ કદાચ મને પોસાય નથી, એટલા માટે આ જરૂરી છે.
માની લો કે કોંગ્રેસ તમને ટિકિટ આપી દે છે, તો mahipatsinh chauhan પાસે એવો કયો માસ્ટર પ્લાન છે કે જે ખેડાના રાજકારણને બદલી શકે?
બિલકુલ, ભૂતકાળના રિઝલ્ટની વાત કરી લઈએ તો બે હજાર ઓગણીસની અંદર જ્યારે લોકસભાની ચૂંટણી હતી ત્યારે કોંગ્રેસના કેન્ડિડેટ તરીકે બિમલભાઈ શાહ હતા અને ભારતીય જનતા પાર્ટીના એઝ it is અત્યારે રિપીટ થયા છે ઉમેદવાર devusinh chauhan હતા અને એપ્રોક્સ ત્રણ લાખ ને સાહીઠ હજાર મતનો સરેરાશ હતો. અને એ વખતે મતલબ બે હજાર ઓગણીસની પરિસ્થિતિ જુદી હતી, અત્યારે ચોવીસની પરિસ્થિતિ છે. પણ છેલ્લા સાત વર્ષથી સક્રિય રાજનીતિની અંદર છું અને kheda અને આણંદની અંદર ખૂબ કામ કર્યા છે. ગામડે ગામડે વ્યક્તિગત જઈને દોડીને કામ કર્યા છે. કદાચ kheda જિલ્લાનું કોઈ એવું સિંગલ ગામ બાકી નથી જ્યાં મહિપતસિંહે મતલબ ત્યાં જઈને કામ નથી કર્યું. વ્યક્તિગત ફર્યા ફર્યા નાના નાના પ્રોગ્રામો કરીને નાના નાના લોકોની પડતી સમસ્યાઓને લઈને કામ કર્યું છે. અને છાતી ઠોકીને બોલું છું કે kheda જિલ્લાની અંદર ત્રણ લાખ યુવાનોને રોજગારી બાબતની અંદર મેં કામ કર્યું છે. જે લોકોના મિનિમમ વેજીસ બસો રૂપિયા દોઢસો રૂપિયામાં કામ કરતા હતા એમને સાડી ચારસો રૂપિયા અપાવ્યા છે. નેતાઓ બધા ઊંઘી રહ્યા હતા. રોજ સવારે ઉઠીને એ લોકો માટે કામ કરતો હતો ત્યારે કોઈ નેતા નતા દેખાયા. તો કદાચ હું હું અત્યારે કહી શકું કે આખા kheda જિલ્લાના યુવાઓ મારી સાથે જોડાયેલા છે અને એ થકી હું કદાચ વિશ્વાસ કહી શકું કે મને સરળ થોડું રહેશે.
જી બિલકુલ. મહિપતસિંહ ચૌહાણે ફેસબુક લાઈવ કરીને કોંગ્રેસ પાસે ટિકિટ માંગી, પણ શું મહિપતસિંહ ચૌહાણે રૂબરૂમાં કે કોઈ સંપર્ક કરીને કોંગ્રેસને સંપર્ક કર્યો છે ટિકિટ માંગવા માટે, કે પછી કોંગ્રેસના કોઈ નેતાએ આપને આપનો સંપર્ક કર્યો આ લાઈવ જોયા પછી?
ચોક્કસ કોંગ્રેસના બે ત્રણ નેતા સાથે મારી વાર્તાલાપ થઈ છે, પણ એમને એવું છે કે મહિપતસિંહ તમે કોંગ્રેસ માં જોડાયેલા વ્યક્તિ નથી તો પાર્ટી તમને ટિકિટ કેમ આપે? તો એમને મેં એ જ કીધું કે જે જોડાયેલા છે એમને કેટલા કામ કર્યા છે, અને સામેથી અત્યારે કોંગ્રેસ પાસે કોઈ ટિકિટ માંગવા વાળો વ્યક્તિ આવે, કદાચ આખા ગુજરાતની અંદર એક એવો પહેલો વ્યક્તિ હઈશું કે જે મતલબ આ લેવલ પર પહોંચીને કોંગ્રેસ પાસે ટિકિટની માંગણી કરે. અને એનાથી વિશેષ મેં એ પણ ઓફર આપી છે કે તમે મહિપતસિંહને ટિકિટ ના આપો મને વાંધો નથી, પણ એક એવો ઉમેદવાર kheda જિલ્લાને આપો જેના સાથે અમે ઉભા રહીને કમસે કમ જે ખોટા લોકો જે ખોટી રાજનીતિ કરી રહ્યા છે એમની સામે એટલીસ્ટ લડી શકીએ. તો એના સિવાય તો બીજું કોઈ અમને ટિકિટ ના આપે વાંધો નહીં, પણ એવો સક્ષમ ઉમેદવાર તો આપો, તો બી મહિપતસિંહ એની સાથે ખભે ખભો મિલાવીને એનો પ્રચાર કરવા માટે મહિપતસિંહ તૈયાર છે.
મહિપતસિંહ ચૌહાણની તમારી નજરમાં એવો કોઈ સક્ષમ ઉમેદવાર ખરા તમારા સિવાય કોઈ?
પાર્ટીને કદાચ કોંગ્રેસને વધારે ખબર હશે મારા કરતા, બાકી તો માગણી ના કરત.
બરાબર. ભાજપમાંથી દેવુસિંહ ચૌહાણને ટિકિટ મળી છે, સતત ચોથી વખત આ ટિકિટ આપવામાં આવી. જો કોંગ્રેસમાંથી તમને ટિકિટ મળે છે તો દેવુસિંહ ચૌહાણને તમે કઈ રીતે ટક્કર આપી શકશો? એમનું એમનું પણ એક વર્ચસ્વ છે.
Devusinh Chauhan સાહેબને ખબર જ છે કે અત્યારે અત્યારે કદાચ devusinh chauhan સાહેબનું પ્રચાર કરતા વધારે મોટું કામ કદાચ એ હશે કે મહિપતસિંહને ટિકિટ ના મળે એના માટે કદાચ કદાચ વધારે કામ કરતા હશે એવું લાગે છે મને.
બરાબર. તમે જે પસંદગીનો કળશ ઢોળ્યો પક્ષ માટે કે તમે કોંગ્રેસમાંથી ટિકિટ માંગી, તો કેમ ભાજપમાંથી નહીં, આપમાંથી નહીં, કોંગ્રેસ જ કેમ?
મેં આથી લગભગ તમે કદાચ મારો એ વિડીયોઝ નહીં જોયો, મેં આથી એક મહિના પહેલા મેં જાહેરમાં કીધું હતું કે ભારતીય જનતા પાર્ટી હોય, કોંગ્રેસ હોય, આમ આદમી પાર્ટી, વોટેવર, કોઈ બી પાર્ટી ટિકિટ મહિપતસિંહને સ્વીકારવા તૈયાર છે તો મહિપતસિંહ એ પક્ષમાંથી લડવા તૈયાર છે. કારણ કે મને ખબર છે હું ઇન્ડિપેન્ડન્ટ લડીને કદાચ હું નહીં જીતી શકું, બરાબર? કદાચ ફેન ફોલોઈંગ વસ્તુ હોવું જુદું છે, સોશિયલ મીડિયાની અંદર તાકાત હોવી એ વસ્તુ જુદી છે, અને જ્યારે ચૂંટણીની અંદર ઉતરતા હોય છે એ આખી બંને વસ્તુ જુદી છે. પણ જો સોશિયલ મીડિયાની તાકાત અને પાર્ટીનો સાથ આ બંને જો મળી જાય તો શક્તિ થોડું વધી જાય. સો એના હેતુથી મેં ચોક્કસ બંને ત્રણેય પક્ષો પાસે અને માગણીની હકદાર એટલા માટે કરી હતી કે મારે કામ કરવું છે, લોકોના અઢળક પ્રશ્નો છે, kheda આણંદ નહીં સમગ્ર ગુજરાતની અંદર અઢળક સમસ્યાઓ છે, યુવાઓ બિચારા તકલીફમાં છે, મેન મુદ્દાની કોઈ ચર્ચા નથી કરી રહ્યો. અત્યારે રોજગારી બાબતની અંદર કોઈ ચર્ચા નથી, શિક્ષણ બાબતમાં ચર્ચા નથી, હિન્દુ મુસ્લિમ, ભારત પાકિસ્તાન અને રામ મંદિર બીજા ઘણા બધા મુદ્દા પર જ ચર્ચા ચાલી રહી છે, પણ લોકોના પ્રશ્નો હજી પણ યથાવત છે અને એ પ્રશ્નો ઉઠાવવા જેવા નેતાઓ જ્યાં સુધી વિધાનસભામાં કે લોકસભામાં નહીં જાય ત્યાં સુધી આ તકલીફો રહેવાની છે. એટલે કદાચ મહિપતસિંહ એકલાય નહીં, ગુજરાતમાં તમામ એ યુવાએ આગળ આવવું પડશે, લડવાની હિંમત બતાવવી પડશે. અઘરું છે, મને ખબર છે, જેટલું જેટલું સરળ કહી રહ્યો છું એટલું સરળ છે નહીં કે મહિપતસિંહ લડે, મહિપતસિંહને ટિકિટ આપે એ અઘરું છે, મહિપતસિંહ જીતી જાય એ અઘરું છે, મહિપતસિંહ જીત્યા પછી કામગીરી કરવા દે એ અઘરું છે, આ બધું જ અઘરું છે. પણ આ અઘરું એ પોસિબલ બનાવીને કામગીરી એ યુવાએ સ્વીકારવી પડશે, કારણ કે અંગૂઠા છાપ નેતાઓ જો રાજનીતિ કરતા હોય તો શિક્ષિત લોકોએ તો રાજનીતિ એ મતલબ પ્રાથમિક પસંદગી બનીને આગળ વધવું જોઈએ.
ગત વિધાનસભામાં કેસરીસિંહ પણ પેલા આપમાં જોડાયા અને પછી તેઓ ભાજપમાં જતા રહ્યા. તમને અત્યાર સુધી ભાજપમાંથી કોઈ ઓફર નથી આવી?
ભાજપના ઓફર આજ સુધી હું કહું કે મહિપતસિંહ આજ સુધી કોઈ પાર્ટીમાં ફિટ નથી થયા, કારણ કે મારી કામગીરી જે છે એ લોકોને ખુલ્લા પાડવાની છે, જ્યાં કરપ્શન થતું હોય ત્યાં પહોંચવાની છે. એટલે દરેક રાજકીય પાર્ટીઓના જે જે સાંઠગાંઠો હોય છે એ કંપનીઓ સાથે હોય છે, મોટા મોટા બિલ્ડરો સાથે હોય છે, જે ખોટું કરતા હોય એ લોકો સાથે હોય છે. એટલે એ લોકો ચોક્કસ એ રાજકીય પાર્ટીને રોકતી હોય છે કે મહિપતસિંહને ના લેશો, કારણ કે ખબર છે મહિપતસિંહ કોઈનું સાંભળવા વાળો વ્યક્તિ નથી, ખોટાને જગ જાહેર ખોટું ઉઘાડો પાડે છે. એટલે કદાચ કોંગ્રેસ માટે બી કદાચ જો એની કોઈની સાંઠગાંઠ હોય તો એમના માટે બી અઘરું છે કે એ મહિપતસિંહને સ્વીકારે, અથવા કારણ કે દુનિયાને ખબર છે કે રાજનીતિ એ મોટા મોટા બિઝનેસ બિઝનેસમેનો દૂરથી રહીને ચલાવતા રહ્યા છે. એટલે મહિપતસિંહને ટિકિટ ના આપવા માટે કદાચ બહુ મોટું કામગીરી બીજા લોકો કરતા હોય એવું લાગી રહ્યું છે.
તો ભાજપ કોઈ ઓફર આપે તો મહિપતસિંહ ભાજપમાં જશે?
મહિપતસિંહ ભાજપ કોંગ્રેસ મેં મેં ખુલ્લું સમર્થન આપેલું છે બધાને કે હું લડવા તૈયાર છું, રાજનીતિ કરવા માટે આવ્યો છું, રાજનીતિ મારો શોખ છે અને રાજનીતિમાં રહીને કેટલું વધારે ને કેટલું સ્પીડલી સારું કરી શકીએ એના ઉદાહરણ વગર સત્તાએ મેં આપ્યા છે. તો ચોક્કસ હું મારા મતલબ મારી મારો પક્ષ રાખવાનો મને એક ભારતના નાગરિક તરીકે એક અધિકાર છે, એટલે મારો ખુલ્લો મંચ મૂકું છું કે જે મને સ્વીકારવા તૈયાર હોય, જે ટિકિટ આપવા તૈયાર હોય તો મહિપતસિંહ તૈયાર છે.
મહિપતસિંહનો મુખ્ય હેતુ શું? સમાજ સેવા થકી રાજકારણ કરવું છે કે રાજકારણ થકી સમાજ સેવા કરવી છે?
હું ફરીવાર રિપીટ કરું કે સમાજ સેવા એ મારું પાર્ટ ટાઈમ કામ છે જ્યાં સુધી, પણ રાજનીતિ એ મારો અંતિમ લક્ષ્ય છે. કારણ કે માની લો અત્યારે હું સમાજ સેવક છું, મારી પાસે અત્યારે છસો ને બેતાલીસ અનાથ બાળકો છે જેમને હું ઉછેરી રહ્યો છું, જેમને ભણાવી રહ્યો છું, રાખી રહ્યો છું, અને આવતા વર્ષે બે હજાર બાળકોનું સંકુલ જે બનવા જઈ રહ્યું છે, ઓલમોસ્ટ ચાલુ થઈ ગયું છે કામ અને આવતા વર્ષે શરૂ થશે. તો બે પાંચ હજાર કદાચ હજી થોડી વધારે મહેનત કરીશ તો મારી પાસે દસ હજાર બાળકો હશે, પણ એ દસ હજાર બાળકોનું ભલું કરીને આખા ગુજરાતનું કે આખા દેશનું ભલું નથી થવાનું એ મને ખબર છે. પણ રાજનીતિની અંદર એક એવી જગ્યાએ જો આપણે પહોંચીએ જ્યાં ડિસિઝન મેકર બનીએ, જ્યાં એવા નિર્ણયો લઈએ કે નિર્ણય લેવાની આપણામાં શક્તિ મળે, તો એક ઝાટકે ગુજરાતના તમામ એ જરૂરિયાતમંદ લોકોની તકલીફો એક ઝાટકે સોલ્વ થઈ શકે એમ છે. અને આજે બી મને દુઃખ છે, મારું મેઇન લક્ષ્ય શિક્ષણ અને રોજગારી છે. બેન, હું આ બે મુદ્દાઓને લઈને ગુજરાતની અંદર રાજકારણની અંદર એન્ટર થવા માંગુ છું અને આ બેની પરિભાષા મારે બદલવી છે. શિક્ષણની પરિભાષા બદલવી છે, સાથે જ રોજગારીની, કારણ કે યુવાઓ આજે ખૂબ પીડિત છે, ખૂબ ચિંતામાં છે અને દુઃખ એ થાય છે કે વીસ વીસ બાવીસ બાવીસ વર્ષના યુવાઓ આત્મહત્યા કરી રહ્યા છે. સો આ બદલવા માટે રાજનીતિ ખૂબ જરૂરી છે.
આ બંને મુદ્દાઓને મહિપતસિંહ કેવી રીતે બદલશે?
મહિપતસિંહ એવી રીતે બદલશે, કશું જ આની અંદર કરવા જેવું નથી. મહિપતસિંહની વાત પણ કદાચ આ નેતાઓ સાંભળી લે, મહિપતસિંહ નેતા ન બને તો એ સાંભળીને જે કદાચ કરે તો પણ ઘણો બધો બદલાવ આવી શકે છે. ગવર્મેન્ટના રૂલ્સ છે, ખાલી નેતા બનીને એ રૂલ્સના અમલ વ્યવસ્થિત રીતે થાય એ કામગીરી કરવાની નેતાઓને જરૂર છે, જે નથી કરી રહ્યા.
મહિપતસિંહે આખા ગુજરાતમાં ચારસો બાવન નો મુદ્દો ઉઠાવ્યો મિનિમમ વેજીસનો. આ જવાબદારી કોની હતી? ગુજરાતના એકસો બ્યાસી ધારાસભ્યની હતી, છવ્વીસ સાંસદો નથી. એક સિંગલ એક સિંગલ ધારાસભ્ય, એક સિંગલ સાંસદ આ બાબતમાં ટિપ્પણી કરવા તૈયાર નથી. છાતી ઠોકીને બોલું છું કે ગુજરાતના દરેક વિધાનસભાની અંદર જેટલી પણ કંપનીઓ છે એમાં નેવું ટકા કંપનીઓમાં આજે પણ યુવાનોનું શોષણ થાય છે. શું આંધળા બની ગયા છે ધારાસભ્યો? શું સાંસદો આંધળા બની ગયા છે? નથી દેખાતું? એમને બધી જ ખબર છે, પણ પડીકા લેવા, વ્યવહાર લેવા, પૈસા પડાવવા અને સાથે મળીને ધંધો કરવો એ એમનું કામ છે. એટલે યુવાનોની વેદના એમને દેખાતી નથી. પણ મહિપતસિંહ આ બદલવા માટે રાજનીતિમાં આવવા માંગે છે. શિક્ષણની વાત છે, આજે ગુજરાતના ઢગલાબંધ લોકો એવા બાળકો છે જે ફીસ નથી ભરી શકતા અને સરકારી શાળાની અંદર પરિસ્થિતિ કેવી છે એ તમે બધા સારી રીતે જાણો છો. શિક્ષકો છે ને આ બાબતમાં કોઈ બોલવા તૈયાર નહીં. પણ આ બે મુદ્દા થકી જ કદાચ દેશનો વિકાસ થઈ શકે એમ છે. બાકી આ બાબતની અંદર, આ બે બાબતમાં જો ધ્યાન આપવામાં ના આવ્યું તો આવતા દસ વર્ષમાં ચિત્ર ખૂબ ખરાબ આવવાનું છે.
આ તો વાત થઈ કે જો મહિપતસિંહને ટિકિટ મળી તો ભાજપમાંથી કે કોંગ્રેસમાંથી, પણ માની લો કે ભાજપ કે કોંગ્રેસ બંને પક્ષમાંથી મહિપતસિંહ ચૌહાણની ટિકિટ નથી મળતી તો પછી મહિપતસિંહ ચૌહાણનો નેક્સ્ટ સ્ટેપ શું હશે?
મહિપતસિંહ લડવાના છે, મહિપતસિંહ લડવાના છે.
આપમાંથી લડશે કે અપક્ષ આપમાંથી લડશે કે અપક્ષમાંથી?
મહિપતસિંહ ટિકિટ જો એક જોરદાર એક મતલબ ગદર પિક્ચરનો એક મસ્ત ડાયલોગ હતો કે પાસપોર્ટ પે થપ્પા નહીં લગેગા તો તારા પાકિસ્તાન નહીં જાએગા ક્યા? તો કોઈ પાર્ટી કોઈ ચુનાવ કા ટિકિટ નહીં દેગી તો મહિપતસિંહ ચુનાવ નહીં લડેગા ક્યા? મહિપતસિંહ લડેગા. ટિકિટ આપવી ના આપવી એમનું કામ છે. મહિપતસિંહ એમની વાત મૂકી, મહિપતસિંહ લડવાના છે. kheda આણંદ બંને લડવાના છે, એ આપના માધ્યમથી જાહેરાત કરું છું. જો પાર્ટી ટિકિટ આપશે તો સારી વસ્તુ છે, નહીં આપે તો બી લડીશ. પરિણામની ચિંતા મહિપતસિંહ આ સુધી નથી કરી. મારો લક્ષ્ય છે રાજનીતિની પરિભાષા બદલવી. એના માટે બે હજાર ચોવીસ, બે હજાર સત્યાવીસ, બે હજાર ઓગણત્રીસ, બે હજાર બત્રીસ, બે હજાર પાંત્રીસ, બે હજાર સાડત્રીસ, ઓગણચાલીસ જ્યાં સુધી જીવીશ ત્યાં સુધી દમખમથી ચૂંટણી લડવાનો છું. દમખમથી જે વિચારધારા છે એ મુજબ કામ કરવાનો છું. હું ફરીવાર કહીશ કે અઘરું છે, મહિપતસિંહને લેવો એ દરેકના બસની વાત નથી. મહિપતસિંહને સ્વીકારવો, પાર્ટીમાં લેવો એટલું સરળ નથી. પણ હા, તમે જો મહિપતસિંહને સ્વીકારો છો, એક લાખ ટકાની ગેરંટી કે મહિપતસિંહ આખા ગુજરાતની અંદર તમારા માટે કામ કરવા તૈયાર છે. પણ હા, સાચી રાજનીતિ કરવા માટે.
તમારી જ વાત કરીશ ફરી કે મહિપતસિંહને સ્વીકારવા પાર્ટી તૈયાર કેમ નથી?
મહિપતસિંહ બેબાક બોલે છે અને મહિપતસિંહ જે મુદ્દાને લઈને ચાલી રહ્યો છે એ બે મુદ્દાઓથી એ લોકોની રાજનીતિ ચાલે છે, એ લોકોના ઘર ચાલે છે, એ લોકોની પાર્ટીઓ ચાલે છે. મહિપતસિંહના સૌથી વધારે દુશ્મન છે કંપનીઓના માલિકો. મેઇન મુદ્દો છે રોજગારીનો, કે જે લોકો કંપનીઓના માલિકો શોષણ કરી રહ્યા છે અને આખી પાર્ટી ચલાવવા માટે જે ફંડ આવે છે એ કંપનીના માલિકો આપતા હોય છે. એટલે કંપનીના માલિકો ક્યારે પણ ના ઈચ્છે કે મહિપતસિંહ જેવો વ્યક્તિ કે મહિપતસિંહ જેવો ઉમેદવાર એ કોઈ પાર્ટીનો નેતા બને ને પછી જીત્યા પછી એમની જે પરિસ્થિતિ થવાની છે, એમને અત્યારથી સ્વપ્ન આવે છે કે ભૂલથી આ વ્યક્તિ જો નેતા બન્યો, આજે નેતા નથી, કોઈ પણ પાર્ટીનો ઉમેદવાર નથી, કોઈ પણ પાર્ટીનો વ્યક્તિ નથી, છતાં આટલી દાદાગીરી કરીને દમદમ દમખમ કરીને સંવિધાનને સાથે રાખીને આગળ વધીને જો આટલા લોકોનું સારું કરી શકતો હોય અને ભૂલથી જો પાવર આવ્યો તો એ શું કરી શકે છે એનો અંદાજો એ લોકોને સારી રીતે છે, એટલે કદાચ અઘરું છે.
જી, મારો છેલ્લો સવાલ કે જો કોંગ્રેસ તમને ટિકિટ આપી દે છે તો મહિપતસિંહ પોતે એક સક્ષમ ચહેરો છે લોકસભાની ચૂંટણી માટે, દેવુસિંહને હરાવવા માટે, kheda માટે, તો એ સાબિત કેવી રીતે કરશે?
એ ખાલી કોંગ્રેસ પાર્ટી ડિક્લેર કરશે ને એટલે ભાજપના ખેમાની અંદર ખબર પડી જશે કે કંઈક થઈ ગયું છે હવે. એટલે આ દેવુસિંહ અને મહિપતસિંહની લડત એ કોઈ અત્યારે બે હજાર ચોવીસની નથી, બે હજાર સત્તરથી છે, બધા સારી રીતે જાણે છે. અને એઝ અ સાંસદ તરીકે જો પાંચ વર્ષ એમને જો કામ કર્યા હોત તો કદાચ મહિપતસિંહ જેવા વ્યક્તિએ ઊભું થવાની જરૂર ના પડત. પાંચ વર્ષ સતત લાઈવની અંદર પુરાવા સાથે મેં kheda જિલ્લાની અંદર કામ કર્યું છે અને આ સાહેબે ઓફિસો બંધ કરીને, ઘરના દરવાજા બંધ કરીને આરામ કર્યો છે. એટલે કદાચ હવે નવું નવા હથકંડા અપનાવશે, પણ પ્રજા આ વખતે ખબર છે કે કંઈક નવું થવાનું છે અને બહુ મજા આવવાની છે ચૂંટણીની અંદર.
જી બિલકુલ. mahipatsinh chauhan, તમે આ નિર્ભય ન્યૂઝ સાથે જોડાયા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો આ હતા mahipatsinh chauhan કે જેમણે જેમનામાં એક જુસ્સો છે ખેડાનું રાજકારણને બદલી નાખવાનો. હાલ તેઓ કોંગ્રેસ પાસેથી ટિકિટ માંગી રહ્યા છે, ભાજપમાં પણ જવા તેઓ તૈયાર છે, કારણ કે તેમને સમાજ સેવા થકી રાજકારણમાં ઝંપલાવવું છે અને રાજકારણ થકી સમાજ સેવા પણ કરવી છે. ત્યારે હવે આગામી સમયમાં જોવાનું રહ્યું કે mahipatsinh chauhan હવે કયા પક્ષમાંથી ચૂંટણી લડતા જોવા મળશે. તમને શું લાગે છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.